રસ્તાના અભાવે પ્રસૂતા મહિલાને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. વિકાસના મોટા મોટા દાવાઓ કરતા ગુજરાત રાજ્યની શરમજનક ઘટનાઓ સામે આવી રહી છે, જ્યાં રસ્તાના અભાવે પ્રસૂતા મહિલાને પોતાના જીવ ગુમાવવાનો સમય આવ્યો. પ્રસૂતાને ઝોળીમાં લઈ જતા સમયે રસ્તામાં જ પ્રસૂતિ દરમિયાન બાળકીને જન્મ આપ્યો, પરંતુ બાળકીએ જન્મતાની સાથે જ માતાની છત્રછાયા ગુમાવી દીધી.
અમને જે સમાચાર મળ્યા છે અને પ્રાથમિક જે રિપોર્ટ છે એ મુજબ તુરખેડા ગામના બસકરિયા ફળિયામાં રહેતી મહિલાને પ્રસૂતિની પીડા ઉપડતા તેઓને લઈ જતા રસ્તામાં તેઓનું અવસાન થયેલ છે. તુરખેડા છે એ ડુંગર વિસ્તારમાં આવેલું નર્મદા નદી કિનારેની જગ્યા છે અને ત્યાં રસ્તાના થોડા પ્રશ્નો છે, પરંતુ ત્યાં 7 કિલોમીટરના રસ્તા 11 કરોડના ખર્ચે બનાવવા માટેની દરખાસ્ત કરવામાં આવેલ છે અને સરકારશ્રી તરફથી ત્યાં રસ્તો જલ્દી બને તે માટેની કાર્યવાહી થઈ રહેલ છે.
કવાંટ તાલુકાના તુરખેડા ગામે આજે આ ગઈ રાતમાં બેનની ડિલિવરી માટે રાત્રે અવસાન થયેલું છે. રસ્તાઓ નથી અને ખાનગી સાધન કે 108 આવે એવી સુવિધા નથી, એના લીધે અમારા ગામમાં તુરખેડા ગામમાં આજે બેનનો જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. કેમ કે અનેકવાર રજૂઆત કરી કે આ પાકો રસ્તા માટે અમે ઘણીવાર રજૂઆત કરી તો દરખાસ્ત મોકલી મોકલી કરીને કલેક્ટર છોટાઉદેપુરમાં અમે સુધી જઈએ તો ત્યાં કે રજૂઆત કરી છે, દરખાસ્ત મોકલી છે, આમ કરી કરીને અમારા રસ્તા થતા નથી. એના લીધે અમારે ગામમાં બેનનું આજે મૃત્યુ થયેલ છે. તો હવે અમારે એમાં એક જ માંગણી છે કે અમારા ગામમાં કોઈ બી કલેક્ટર કે કોઈ બી અધિકારી આવે અને અમારા ગામમાં મુલાકાત લે અને તાત્કાલિક ધોરણે જે જ્યાં ડામર રસ્તાની જરૂર છે ત્યાં તાત્કાલિક ધોરણે કામ ચાલુ થાય એવી અમે અપીલ કરીએ છીએ.
મહિના હતા ડિલિવરી ત્યારે પણ અમે ઝોલી બાંધીને લઈ જતા. આજે સવસત્ય છોકરું પણ ને બેનને બી બચાવી. તો અમે 5 કિલોમીટર ગામના લોકો ઝોળી બાંધીને તૈયાર કરી લઈ ગયા, પછી અમે 108ને પહોંચાડીને અમે બચાવી છે. આજે આ નજરમાં મૃત્યુ બનેલું દેખાય છે સરકારને. તો આ રોડની જરૂર છે, પાકો ડામરનો રોડ અથવા લાઇટ પૂરી સગવડ પાડવું પડે. અને ટાવરના પણ ઠેકાણા નથી. ટાવર ક્યારેક કાં લાગે અને કાંઈ નહીં. અમારા ઊંડાણના ગામડામાં ટાવરો બંધ છે, એના કારણે આ અમારું આ મૃત્યુનો પામી રહ્યું છે. રાઠવા જામસિંહભાઈ ભંગિયાભાઈ રાઠવા, ગામ તુરખેડા, બક્ષીરા ફળિયા અને કવાંટ તાલુકો, જિલ્લો છોટાઉદેપુર.
Rajshree one stop shoes shop, family footwear showroom. વિશ્વ વિખ્યાત દરેક બ્રાન્ડના ફૂટવેરની વિશાળ રેન્જ હાજર સ્ટોકમાં. Children footwear, ladies footwear, gents ફૂટવેરમાં અવનવી લેટેસ્ટ વેરાયટીઓ. આપના પોતાના શોરૂમ, ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj. 9909951092.